હમણાં એક કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા મારી પાસે મને કેમ આયા ભાઈ બહુ મહેનત કરીએ છીએ છતાં કેમ અમારે કાંઈ વિકાસ નથી થતો મેં કીધું તમારે જે અંદર તમારા પંજામાં જે રેખા છે ને કોઈક જોતી ને હમળે ને એમાં ફેરફાર કરાવો અત્યારે જે રેખા છે એ પરા જઈને જ છે અને મોદી બાપુ બેઠા ત્યાં સુધી તમે આમ તો ખોટા મેં કીધું ઊભા જ રહ્યો ખર્ચો કરવા હમણાં મેં કીધું આમ પેન્ટિંગમાં મારા બધું

હોય બધું નહીં ભાઈ ને ફોન આવ્યો આપડે શું પૂછવું પડે આપણે કે નઈ નીકળી જતા ને આ રે રોજ રહેતા હોય ને એને કઈ બહુ આપણું ના હોય ના રોજ ના રહેવા બો નજીક નો રેવું મહાપુરુષો બહુ નજીક નો રહેવું દૂર રહેશે તો મજા આવે છે આપણે અમુક અંતરે જ દર્શન સુ કામ રાખીએ છીએ કારણ કે અમુક મજા છે દૂર રહેવામાં તમારે આખે આખા દર્શન કરવાય તો થોડુંક અંતરથી તમને આખા દેખાય તમે હાવ અહીંયા ટેજ હેઠે બેહી જાવ પડખે તો કોઈ નહીં દેખાય અંતર જરૂરી છે મીઠું બીન સાંભળી હરણ તું ને દોડી જાજે ત્રાપતગર આપણા ત્રાપદના મીઠું બીન સાંભળી હરણ તું ને દોડી જાજે વિધાવું બાણથી પડશે મજા છે દૂર રહેવામાં કમળ સૂર્યના કિરણથી ખીલી શકે બાકી સૂર્ય પાસે ગયું બળી જાય ગાયના આસળમાં જ ઈતળી ચોટી હોય પણ એ લોય જ પી શકે દૂધની નજીક હોવા છતાં એ દૂધ પ્રાપ્ત ન કરી શકે અમુક પડખે સ્વામીજી લોહી પીવા વાળા બેઠા હોય પણ અમારા એ નથી એને એ પ્રોગ્રામ સાંભળે મને કીધું મને કે મારા ગામથી જ આપણે અંદર જવાનું છે એ ગામ તમને જડે ન જડે એની કરતાં તમે મારા ઘરે જ આવી જજો મકાન મોટું છે તમે આવી ગયેલા છો એટલે ફ્રેશ બ્રેશ થઈ નાઈ ધોઈ ને પછી હું તમારી સાથે આવી આપણે પોગ્રામમાં જશું એટલે એમ ફાઈનલ કર્યું ઘરે ગયું એના ઘરે હું ઘણા સમય પછી ગયેલો છોકરો એ ઘણો મોટો થઈ ગયેલો અને હું ફ્રેશ થઈને બેઠો ચા પીતો હતો ઓલા ભાઈએ મને કીધું મને કે માય પાંચ મિનિટમાં હું તૈયાર થઈ જાઉં એ તૈયાર થવા ગયો એનો છોકરો મેં બે

તમને તો ઓળખો ટીવીમાં જો મજા આવે હું ના માયાભાઈ ચવો હા એટલે મેં કીધું તો બરાબર હું તો પછી આવ્યું ને કાંઈ નહીં તમારા પોગદામમાં મજા આવે પણ તમે હાવ થોથ છો હું ઠોઠ મને હા મારા પપ્પા કહેતા હતા માયા આવ્યો ભીન્યા જ નથી અભન મર્યો અરે મેં મર્યો ન્યા કાંઈ નથી આવડતું મારા બાપા કહેતા તમને કાંઈ નથી આવડતું અરે મેં કીધું હોય બેટા કાંઈ નહીં મારા બાપા કહેતા હતા એકથી પતાના એક દાય નથી આવડતા ને એ બી ચીલી તો બિલકુલ નથી આવડતી અરે મેં કીધું લાઈ લાઈ લખી દઉં લાઈ તો દફ્તરનો કા કે લખી જાય જો નોટબુકને પેન આપીને મેં વળી એકથી હો ના એકડા લખી નાખી હા અને એ બી શીડી લખી નાખી એથી ઝેડ હું દેવું જોઈ લેતા બેઠા બેઠ કે માલુ લેચન થઈ ગયું ઘણા દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય એટલે બાળક ભગવાન છે બાળક સાથે બહુ એક ભાઈ પતિ પત્ની બે બેઠેલા મેં પેલા કીધું ને તમને કે આપણે જે જગ્યાએ જાવું ત્યાં પરફેક્ટ જવું સંતો પાસે જવું તો એ જ રીતે કોઈના દીકરાને લગ્નમાં જવું તો એવી તૈયારીમાં ત્યાં ભૂલ કાઢવા ન જવું એને એને એની બુદ્ધિ પ્રમાણે પ્રસંગ કર્યો છે તમારી ઘેરે પ્રસંગ કરો ત્યારે તમારી બુદ્ધિ પ્રમાણે કરજો કાંઈ તમને જે ગોઠે જ બધે હોય એવું ન સ્વીકારી લેવું જ્યાં જવું ને પરફેક્ટ તેમાં આ બે પતિ પત્ની બેઠેલા અને હમણાં કેવું નવું ફિલ્મ આવ્યું તારા છોકરા ને ખબર ને તમને ખબર કેવો આવ્યું દંગલ હે દંગલ એટલે પતિ કે એની પત્નીને કીધું હાલ ને યાર કે આજ જોવા ઘરવાળે કીધું હું ગામ મરો છોકરા મોટા થયા આવે ક્યાંય ફિલ્મ આમથી તે ઘરમાં વગર પૈસા ની ચાલુ થઈ છે આપણે પુરુષ જાત ને એટલે કઈક ને હવે હાલ ને જાય યાર છોકરાને હું સમજાવી દઉં કારણ કે જો ફિલ્મ જોવા જાવ તો છોકરા લઈને ના જા કારણ કે એ પછી છોકરા હારે હોય તો એ ફિલ્મમાં પછી મર્યાદા તમારે બેવું પડે એ ફિલ્મમાં તો પછી એમ જ હોવું જોઈએ એ ખારી પાત્ર પહેરવું ભજવો કેવાનો મતલબ હા વિલન થાવ તો વિલન બનો ને યાર રાવણ બન્યો તો રાવણ જ બન્યો સાહેબ કંસ બન્યો તો કંસ જ બન્યો

તો બેટા બે કલાક સત્સંગમાં રહેશું એક કલાક જવાની એક કલાક આવવાની તો અમે ચાર કલાક બેટા જઈએ છીએ તો ઘરે શાંતિથી રહેજો બેટા કાંઈ વાંધો ને પપ્પા સત્સંગમાં જતો હતો તો સારો જાઓ એ સત્સંગનું કિન નીકળ્યા પછી છોકરાએ નક્કી કર્યું કે મોટાભાઈ ક પપ્પાની તો ચાર કલાક સુધી આવવાના નથી ને કે ના તો હાલને આપણે ફિલ્મ જોવા જાય ત્યાં ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા ઇન્ટરમાં લાઈટું છે તો હામીદ લાઈનમાં ખૂખ લાવ બેઠે લાવ છોકરાઓ તમે કે હા બાપા અમે સત્સંગનો પ્રસાદ લેવા આવ્યા એમ નાટક જોવા આખા ગામના આવેલા નગર શેઠ આવેલા નહીં હવે ગામના બધા સરપંચ બેઠા હોય પગી પહાયતા બેઠા હોય ગામના પટેલ બેઠા હોય ચોકીદાર બેઠા હોય અને નગરસેઠ નહીં દીકરા બહુ ત્યારે તો બિલકુલ ન જતા નગર સેઠ આવેલા નહીં સરપંચ તમને થોડાક ટોપ થઈ ગયેલા કઈ આપડા નગર કેમ નથી કે આવે ન આવે તો ઢળી લાવો સરપંચે મોકલ્યા છે ગામમાં ભવાયા રમવા આવ્યા છે જોવા આવવાનું અમે ડીવસે પછી ભવાયા જોવા અમારે નહીં આવવાનું અરે સરપસે કીધું ન આવે તો બળ નથી આવું છું બાપા ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતી નો શેડો ને એક હાથમાં લાકડી હાલો બાપા નહીં હખડે વાડી નહીં અખડે વાડે હવે મને ખબર પડી આ મુંબઈ કામ આગલી શેઠ ગયા એ ગામનો ભરસક ડાયરો બેઠેલો એક બાજુ ઢોલિયા નખાઈ ગયેલા છે એક બાજુ ઓળી હોકા ની હરીચું આલે છે આ બાજુ ભવાઈ પડમાં તમને તમને કહો બે ઓલી પેટ્રો મસ ઊંઝું લટકાવ્યું છે ઊંઝું પેટ્રો મસ આવ્યું બેઠેલો ભાઈ ભવાય આય આવીને આવું જેમ કેવાય ને ખારું ઓડિયન્સ જોયું અને ઉલ્લી ઉલ્લી ને સાલું કર્યો અને કેવી ભવાય

बालकृष्ण दवे गाता मैं बालकृष्ण बाबू महल ही हांभले मु भाई दवे ना मोटा भाई इया करदा ए जाहरानी जमुना लो शैल आवे बड़न गापिंग ए लोट खाई जा कुजरा पछे बैठी बैठी कापिंग भला मोरी ए भला मोरी रामा भला मोरी रामा भला मोरी रामा, भला मोरी रामा, भला मोरी रामा।

વિહાલેમ છો આ પ્રોગ્રામ નું બંધ્યો તો અમે હાલલી ખરાબ તા તો ગામના સરપંચે કીધું એક ઓને 1 રૂપિયો જીવાભાઈ સરપંચનો હું એ જીવા તું ઘણો જીવ્યો હજી જીવજે મારા બાપડા રે એ જીવા તું ઘણો જીવ્યો હજી જીવજે મારા બાપડા

એટલે બધા આપ્યા એટલે વાણી દીકરા બેઠેલા આપણે નું બોલ્યું તો આપણું આપડું આપણે હો લખી નાખવા શેઠે હો લખાવ્યા ઓતાર ચડે ન લખાવો અંદરથી ઉર્મીથી લખાવો તો પગ થાય એને હો લખાવ્યા રોકડા નો આપ્યા પણ હો હવાડ લઈ જાય લખી નાખો હો હવે તમને કહો વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરી બાઈ નું વેણ છૂટે કમાન માલી તીર છૂટે

બહુ સારો કલાકાર રાજુભાઈ આહિર બેઠો થી બધા હતા ધ્યાન ગયું મારું બહુ સારું બહુ મેં કીધું ને પંદર વર્ષે આજ મને આવડ્યા ઉપડ્યું શેઠે જ્યાં સો રૂપિયા કીધા ને ભવાયા એ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો એકોતેર પર્યા ઓથરે એકોતેર પર્યા ઓથરે કશે ત્યાં ના કલ્યાણ ભલા મોરી ભલા મોરી રામા ભલા મોરી રામા પછી હવારમાં ઓલા ભવાયા ગામમાં જે રેમા હોય એ હવાર માં સાહેબ રાજ્ય જેને લખાયું હોય એનું ઉઘરાણું કરવા જાય એમાં શેઠ ની નગર શેઠની ની પેઢી આવ્યા દુકાન હતી ને ગામમાં ન્યા આવ્યા જય શ્રી કૃષ્ણ જય આવો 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 છોકરા આવો હું આવ્યા કે તમે હાજે લખાવ્યા ને એ લેવા મારા દીકરાનો ઉજાગડો નડે નહીં હો હૈયે બોડે આવો હાડું હાડું થાય હાડું થાય બેઠો બેઠો પાણી પાપુ કે ના ચા પાવી છે ના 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 આખી રાત ચા પીધા હોય કાંઈ આખી રાતના ઉજાગરા એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ ઈટો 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 બરાબર હે છોકરાઓ પણ તમે હા જોલી બાયુ ક્યાંથી લાવ્યા થા કે કઈ બાયુ ઓલી ભલા મોડી રામાં નતું કરજો કેમ સાત અમે ભાઈ અરે કે શેઠી બાયુ ન હતું હટ્યું ને અમે જોયું ને તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ બધા હાજર હતા એને વાળ વધારેલા એ

જોનારા કોઈ ના મળ્યા અને એમાં આ વોટ્સઅપ આવ્યા પછી તો સાહેબ ફેસબુકમાં તો વ્યવહાર થઈ ગયા ઘણા રૂબરૂ મળજો આમ આમાં ફોટાના દીકરા તાવ આ તો આમ આમાં ફોટા મોકલે અમે તમને જોયા તમે અમને જોયા તમે તમારા બાપાને પૂછી લેજો અમે અમારા બાને પૂછી લેવું હું એના કરવાના સાહેબ તમારા એ નક્કી કરો પેલા રૂબરૂ મળો રૂબરૂ મળો પંદર વર્ષ પહેલાનો જૂનો ફોટો આવી જાય તો આંગળી નકુસામાં આવી જાય

એમાંય ઉભા થી જે પેન્ડલ મારવા જાય ને એમાં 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 જે એ હરિયાલી પગ હરે અને એ ઘૂંટીએ જે તડાકો આવે એ તો જેને ઘૂંટીએ તડાકો લાગ્યો એને જ ખબર હોય આ વાક્યા વર્ણન ના થઈ શકે એને બદલે બાળક સીધું કેમ સીધી કેમ આપણે જેના ઘરે જાય છોકરું જ બેઠા છોકરા હવે તો હવે સ્વામીજીએ નવું ચાલુ કર્યું છોકરા છે ને ભગવાન નું રૂપ તો છે જ હું કોઈને ઘરે જાઉં નાનું બાળક હોય ને એટલે તો તરત મારી બાજુ બોલાવું એ બાળકરે વાતો કરી ને એની પેલી ખબર પડી જાય કે આ ઘરમાં આપણું હું માન છે અથવા તો શું નામે બોલાવે છે કે આપણે ન એના ત્યારે એના ઘરમાં આપણા જે ચર્ચા થતી છોકરો સાંભળતું જ હોય મહેરબાની કરીને છોકરો સાંભળે એવો ધંધો ન કરતા દે બધાય એ ભગવાન છે તરત કીધે હું બાજુ બિહારી ને એમ કહું ઓળખશે મને હા ઓળી હું નામ તેમ માયો આયો જો ઈ ઘીરે ચા પીવા ખોટી થવાય નહીં આપણે બધાય માયાભાઈ હોય એવો વ્યમ રાખવો નહીં અરે એક એક ભાઈ આવી રીતે પ્રોગ્રામ હતો ને ભાઈ એટલે હાઈવે થી પાછું અંદર ગામડું હતું એટલે હાઈવે ઉપર જે ભાઈનું ગામ હતું એનો ફોન આવ્યો મારા ઉપર મને કે મારા ભાઈ મારા ગામથી જ તમારે એ રોડ ફાટે ફાટે રોડ અલગ પડે એમ તો આ પાંચસો નોટ આવી જાઓ વાહ ગાંધી બાપુ વાહ થોડાક દિવસ કારણ કે રેટીઓ તો લઈ ગયા નોટમાં લઈ જવાના